હા, હવે એક વાગ્યો છે, પાણી વાળું છે. હવે ખાતર થઈ લાવી છે. આજ તો રાયડો પાવો પડો છે, પણ મારા છોકરા માનતા નથી. પણ કેટલા શિયાળા ઉજાગરા કરવા પડે છે આજ તો. હા, રાયડો સારો છે, બીજું કરવાનું છોકરા માનતા નથી. હવે આ રોજડા કેવો હેરાન કરે છે. આટલામાં તો રોજડે બગાડ કર્યો છે. હા, તો ઉપલા ટુકડામાં એંડા જોતા હોય છે. રાયડો સારો છે હવે, એંડા જોતા વાળા. હવે ઉંમર પ્રમાણે સારો, હવે સાચી રેવરાય છે. આ પાળા પર સડતો હવે. આ મારું હારું સારું છે લે. ઝાડકો ઉપાડી જાવ, ગમે એ ખૂણે હોય પણ લઈ જવા પડે ઝાડકો. કાયમ વસ્તી બાપડી હેડે, મરી જાય તો વાયર નેસો કરી અને નીકળી જવું છે હાસીને. પછી ઝાડકા કરીને જો ઝાડકો ઉપાડી અને લાવો રહ્યો છે. ખૂણે ખૂણે ફરી હવે એક ખૂણો બાકી રહ્યો છે. એ ખૂણે ઝાડકા ઝાડકામાં કેટલો રખડ આવ્યા આજ તો. આખા શરીરમાં ધુધારી મારી નાખાય ઝાડકો સોટા એટલે. હવે પેલા ખૂણા જવું પડશે. રખડાઈ મહિના છે જાટકા મશીન આજ તો. ઓહો, જાટકા મશીન તો આ પડ્યું છે ને, સૂર્ય પ્રકાશ વાળું છે એટલે ચમ ઝાડકો ઘણો છે ને. આ તો લઈ જવું પડું છે, પણ હાસી હાસી લેવું પડશે કે પણ એનું કાઢવી પડી હવે. દાબી દાબી બચેલું છે, પણ આ તો વેચી મારું, ઝાડકામાં રાખવું જ નથી, કોઈ નાડે જ નહીં. તો બોચી ઓઠી મારી મારી તો ભંગાના ભાવ વેચી મારું છે. પણ છે આવે યાદી જવું છે, પણ બધા ઝાડકા સારું ના રાખ્યું પૂરા તો. આમ તો આજ તો કોઈ ગ્રાહકમાં તો વેચી મારવું છે ઝાટકા મશીન વસમાં રાખે તો. આમ કહેવું નથી કે ચોરી કરીને લાવી છે એમ. આ તો વેચી મારવું છે. ઓહો હો, કાકો છે પણ માનવું નથી. એમ કે ભાઈ બેઠા છે, પણ એમ કેવું છે કે ડીશે નવું લાવ્યું છે. કેમ ભાઈ આટલે બેઠા છો?
બજાર રોડે વરાસી બેઠા હતા હોય અડે છે એટલે.
તમારે કોઈ ઝાટકા મશીન લાવો ને એક એટલે એમ.
જાટકા મશીન ના પૈસા તો ના જોવે.
હા, અમારે હવે સીઝન પતી ગઈ, હવે વેચી મારું, નવું લાવશે આ વખતે.
ઓ મેં આ રોજડા લોહી પી દે, તમારે આલુ હોય તો આલુ પડે.
કેટલા આંશો તમે મને?
તમે બોલો, તમારું છે એટલે.
એટલે 500 રૂપિયા આનજો.
તારે જોવા જો જૂનું છે કે નવું છે પેલા?
નવ નવ 4 મહિના છે જ જેટલા એમ.
500 રૂપિયા નહીં પણ 2 રૂપિયા આલુ આલુ હોય તો.
ભાઈ મેં તો આમાં ખોટ આવે ચીટલી. 500 આનજો લેવાનું.
ના, બહી પાલો છે મને તો.
પણ મને બહી કોઈ પાલવતું નથી. પણ હારો બહી તો આલવાનું કે છે, પણ 400 ઊંધી તોણું છે, પણ છેલ્લે બહી આને બહી પણ તોણું કરવી છે પૈસા સારું. પણ આપણે તો લાયેલું છે એટલે 500 રાખો લેરું.
500 ના મેળ ખાય, 200 વાળું છે લ્યા.
તો હવે તમારું મન રહ્યું તો લાવો 400 આનજો.
400 મારા પાસે નહીં, 200 પડ્યા, આલવું હોય તો તમારું છે.
લાવો હડો તો 200 200 હવે.
200 ભર આલજો તમારે.
લાવો હડો તો તમે સાલું કઈ નાખો, પણ વર ના રાખવી પડે. પણ એક ઝાડકો આવ્યો, પણ ઝાડકાના તો આપણે પૈસા વસૂલ કઈ નાખ્યા છે. પણ ઝાડકાના પૈસા વસૂલ કઈ નાખ્યા, પણ એને જે ભાઈને ખબર નહીં કે સોરેલું છે માર. પણ આપણે મજા આવી ગઈ, આપણે તો 2 રૂપિયા ઢીલા થઈ જાય, હોદનો શેમન આવશે હરો.
છોકરો એ શિખર ચોઈ ગયો તો ખેતરમાં જાતો નહીં તો ગેમ રમતો લે જગાડો. મેં કોઈ ખેતરમાં આફાદાર કેટલો મુજાદા કરું, મારે ઢોરનું કામ છે ચો હશે શિખર? મારે ઊંઝો તો કેવો ઘેરે છે. એટલે આ હોય તો છે નહીં. અરે જોજો, લે હું મારે જોતા આવું. એટલે અરે આખો દાડો હુઈ રહ્યો છે. અરે આખા એ એ ઉઠ.
કાકા, ગેમ રમવા જો કઈ?
શું પેલા શેતા ઓટો મારા રોજરા આયા છે? બોલા ફટાફટ.
એટલે આટલી ગેમ રમીને જાઉં છું, આટલી ગેમ રમવા જો.
એ ગેમ બેમ નહીં રમી, લાય ફોન. જાય બોલા કાંઈ કાંઈ જાય.
અલ્યા, તમે બપોરના ગેમ રમવા જતા નહીં. જાઉં છું, હેડો.
રોજરા આયા ખાઈ જતા છે બધું.
જાઉં હેડો.
મારે ઢોરા પાવાને સાર નાખવા છે ને.
હારું હેડો, હવે જાઉં છું. મારા કાકા રાત બપોરના ઊંઘવા જતા નહીં, ક્ષેત્રમાં ઓટો મારવા મેલે છે શીખર. શું થઈ ગયું ને બપોરના ઊંઘવા જતા નહીં? ના, ઓટો મારતા હોય ખેતરમાં. એટલે આ તો જાટકા મશીન છે, મારા કાકા બંધ કરી કે નહીં કરી? બપોરના ચેક કરું. આ જાટકા મશીન તો બંધ છે, કઈ જોવા જવા દે. એ જાટકા મશીન તો છે નહીં. મારા કાકા મને મારશે હવે, ફટોફટ કહેવા આવવું પડશે. એટલે આ જાટકા મશીન તો કોઈક લઈ ગયું છે. મારા કાકા મને 100% મારવાના છે. કહેવું પડશે કે જાટકા મશીન કોઈક લઈ ગયું. મારે જઈને ફટોફટ લગાડવા પડશે બપોરના. ફટોફટ રાવું છે, હમણાં બોલી ના સારી વાત છે. અલ્યા, ભોંય પડી ગયો. લાચો છે મારા કાકા, કેવું પડે. કાકા, આપણું જાટકા મશીન કોક લઈ ગયું.
હા, કોણ લઈ ગયું?
શી ખબર, કોક લઈ ગયું. નહીં ને તો ખાસ માતાના.
ચો આજ કે
લેડો ફટોફટ, કોક લઈ ગયું.
કોણ લઈ ગયું છે? પણ પગ જોયા પગથી?
શી ખબર, ખબર જ નહીં, કોક લઈ ગયું. લેડો તો પગ નહીં ને ચોક હેડેલું જ છે, કોક મોણ જ લાગે છે. ધોકો લે રેડો ફટોફટ, ધોકો લે. પાવડો લે, પેલો પાવડો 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 લે, હેડો ફટોફટ,
હેડ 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 હેડ. આ તો ભાજી નાખે. કોણ હેડ?
હેડો ફટોફટ હેડો.